મારું નામ પરિમલ પડિયા છે આજે સાત ડિસેમ્બર ના રોજ અટલ સરોવર ખાતે બ્રહ્મ સમાજ નું એક મહાસન આખા ગુજરાત નું થઈ રહ્યું છે તો અહીંયા મોટી સંખ્યામાં યુવાનો અને વડીલો માતા બહેનો બધા પધાર્યા છે તો આ સમેલન નિમિત્તે હું આજે આ સન્માનિત સ્થાનમાંથી એક સન્માનિત મત ઉપરથી બધા યુવાનોને કહેવા માંગુ છું કે આવનારા સમયોમાં રાજકીય રીતના સામાજિક રીતના આપણી જે ઉગળનાઓ છે આપણા યુવાનોને ક્યાંય ગણવામાં આવતા નથી ચંદ્રશેખર આઝાદ જેવા યુવાનો જેમ રાષ્ટ્ર માટે ઘણું બધું કરી ચુક્યા છે શહીદ થઈ ચુક્યા છે તેવી રીતના આપણે પણ આપણા રાષ્ટ્ર માટે થઈ અને સાથે મળીને આગળ વધીએ મહાદેવ જે બ્રહ્મ સમાજ બ્રહ્મદેવ સમાજ દ્વારા મિલનભાઈ શુકલની નેગરાની હેઠળ જે સર્વપ્રથમ ગુજરાતમાં થઈ શકાય સર્વપ્રથમ આ બ્રહ્મ સંમેલન થઈ રહ્યું છે એ માત્રને માત્ર કોઈ પણ રાજકીય પક્ષને કોઈ ટાર્ગેટ કરવા માટેની નહોતી માત્ર બ્રહ્મ સમાજને જાગૃત કરવા માટેનું છે જે બ્રહ્મ સમાજને થતાં અન્યાયના ન્યાય માટેની માગણી છે અસ્મિતાની માગણી છે અને સમાજના એક સંગઠનની સંગે સંગે શક્તિ કર્યું છે એ માત્રને માત્ર સંગઠન વધારવા માટેની એક આ માટેનું સંમેલન બોલાવવામાં આવ્યું છે અને કર્મકાંડી બ્રાહ્મણોને જે એના માટેનું આ સંમેલન છે અને માત્ર એક સાથે બધા રહી અને સ્નેહ જે જેવું એક આ સંમેલન ને સ્નેહ મિલન નું આશરે વીસ હજાર થી વધુ ભૂદેવો ગુજરાત માંથી એકઠા થયા છે સૌરાષ્ટ્ર સંમેલન છે આજે બ્રહ્મ સમાજ ભેગો થયો છે બ્રહ્મ સમાજ ને ક્યાંક ને ક્યાંક અવગણના થાય છે બ્રહ્મ સમાજ જે પણ જગ્યાએ બે જોડે મળતો નથી એના અનુસંધાને અમે સરકાર સુધી અમારી માંગને પહોંચાડવા માટેનું આ છે અત્યારે અમારા જે પણ કાંઈ સંતો મહંતો બધા છે એ બધા આવી ગયેલા છે અને બધા ઉત્તર ગુજરાતની ગુજરાતની બધી જગ્યાએથી અત્યારે બ્રાહ્મણો ગયા છે